નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાનાકલીયારી અને દહરી ગામ વચ્ચે એક વ્યક્તિની મૃત હાલતમાં મળી આવી લાશ. દહરી ગામ વચ્ચે માઇનોર કેનલની સામે આવેલ પડતર જમીનમાં લીમડાની ઝાડ નીચેથી મળી આવી લાશ. જંબુસર પંથકમાં ચર્ચા છે કે મર્ડર બીજે થયેલ છે અને લાશ બીજેથી મળી આવેલ છે. મૃતક પ્રતાપભાઈ પુનાભાઈ રાઠોડ નામના વ્યક્તિ હોવાનું બહાર આવ્યું. કાવી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે મૃતકની લાશનો કબજો મેળવી જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. મૃતકનો પુત્ર જણાવી રહ્યો છે કે મારા પિતાનું મર્ડર થયેલ છે અને આ વાત દબાવવા માટે મને પૈસા આપવાની લાલચ આપી રહ્યા છે. તો જોવાનું એ રહ્યું કે પોલીસ તપાસ કઈ દિશામાં જાય છે. દારૂની ભઠ્ઠી ઉપર મજૂરી માટે જતા એ દરમિયાન તેઓનું મર્ડર કરી દેવામાં આવ્યું છે તેવું લોકચર્ચાએ પણ વેગ પકડ્યો છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.
બોલ.
મારું નામ શ્રવણ છે. હું દહરી ગામનો છું અને મારા પપ્પા કલ્યાણી ગામે જતા હતા, ત્યાં વાઘરી લોકોએ મારા પપ્પાને મર્ડર કરી નાખ્યું, મારા પપ્પાનું.
અને શું કહે છે એ લોકો?
એ લોકો કોમ્પ્રો કાન કે પણ અમે સજા સજા કરવા માંગીએ છીએ.
શું કીધું તમને?
એવું કીધું કે પૈસા લઈ લો.
પૈસા લઈને સમાધાન કરી નાખો એવું કીધું?
હા.
સાચું ને?
હા હા હા.
હા.